17 સપ્ટેમ્બર 2024થી 2 ઓક્ટોબર અને 2 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવાનો જે સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશમાં કાર્યક્રમ શરૂ થનાર છે. સમગ્ર રાજ્યમાં આ કાર્યક્રમ 31 ઓક્ટોબર સુધી ચાલશે. સમગ્ર દેશમાં 2 ઓક્ટોબરે પૂર્ણાહુતિ થશે. મેં Morbi કલેક્ટર તરીકેનો ચાર્જ સંભાળ્યા બાદ મારું Morbi મસ્ત Morbi, my Morbi, marvellous Morbi બનાવવા માટેના પ્રયત્ન કર્યા છે. એ બાબતથી આપ સૌ વિદિત જ છો. પરંતુ આ વખતે જે કેન્દ્ર સરકારે સ્વભાવમાં અને સ્વભાવમાં સ્વચ્છતા આવે એ બાબત ઉપર ભાર જે મૂક્યો છે, તો હું પણ આપને વિનંતી કરીશ કે હવે આપના ઘરે ઘરે જે રોજ કચરો ઉપાડવા માટે ટ્રેક્ટર આવતું હશે તો આપ રોડ ઉપર કોઈક એવી જગ્યાએ કચરો ના ફેંકો જેના કારણે આપણું શહેર, આપણી ગલી, આપણી પોળ, આપણી શેરી ગંદી લાગે. અને આપ જ્યારે પણ આપને ત્યાં ટ્રેક્ટર કે અમારા નગરપાલિકાના કર્મચારી કચરો લેવા આવે એને આપો. પછી આ સેવા આપણે મોરબીની હોય, હળવદની હોય, Wankaner ની હોય કે ક્યાંય પણ હોય, તો આપ દરેક મોરબીના રહેવાસીઓને વિનંતી કરીશ કે કચરો આપ ગમે ત્યાં ના નાખતા, કચરાની જે પેટી છે, કચરાની જે ટોપલી છે એમાં નાખશો. અમે વિવિધ કાર્યક્રમો કરી રહ્યા છે, એની વિગતવાર માહિતી અમે આપ સૌ સમક્ષ પહોંચાડીશું. પદાધિકારીઓ પણ આમાં પાર્ટિસિપેટ કરવાના છે. અમે અધિકારીઓ પણ આમાં આ 45 દિવસ સુધી દરેક અધિકારી આમાં દરેક વિભાગવાળા પૂરતા પ્રયત્ન કરશે. આપણે આપણા મોરબીને આ 45 દિવસ નહીં, પરમેનન્ટ રીતે સ્વચ્છ બનાવવું છે. આજે મોરબીમાં ઘણા બધા રોડ રસ્તા, ઘણા બધા એરિયા ખૂબ સારા બન્યા છે. કોઈક એરિયામાં આજે પણ કામ બાકી હશે, એવું નથી કે આપણે 100% કામ કર્યું છે, પરંતુ હું માનું છું 75થી 80% જેટલી આપણે સિદ્ધિ મેળવી ચૂકેલા છીએ. તો આ તબક્કે 31 ઓક્ટોબર સુધી સમગ્ર Morbi શહેર અને સમગ્ર Morbi જિલ્લાને આપણે કચરાથી મુક્ત કરીએ. કચરો એ નિરંતર ઉત્પન્ન થતી પ્રક્રિયા છે. આજે સાફ કરશું તો કાલે ફરીથી આવી જ જવાનો છે, પણ એનો રેગ્યુલરલી યોગ્ય રીતે નિકાલ થાય એની વ્યવસ્થા તંત્ર કરવા નિર્ભર છે અને તંત્ર એમાં કરી રહ્યું છે. આપ સૌના પ્રજાના અને પ્રજાની જનભાગીદારી, પ્રજાના સાથ સહકારની અપેક્ષા છે. આપના મારફતે હું વિનંતી કરીશ કે આપણા શહેરને, આપણા ગલીને, આપણી દુકાનની બહારના એરિયાને, આપણી ફેક્ટરીની બહારના એરિયાને, આપણા બસ સ્ટેન્ડને, આપણા રેલવે સ્ટેશનને, આપણી સરકારી કચેરીને, આપણા મોરબીના દરેકે દરેક એરિયાને આપણે સ્વચ્છ રાખીએ, દરેક શાળાને સ્વચ્છ રાખીએ, દરેક હોસ્પિટલને સ્વચ્છ રાખીએ. જેટલો પણ એરિયા જ્યાં પણ ગંદકી હોય એને આપણે દૂર કરવા પ્રયત્ન કરીએ એવી હું આપ સૌ પાસેથી અપેક્ષા રાખું છું અને અમે પણ એ પ્રમાણે કાર્યવાહી કરશું. સરકારના તમામ અધિકારી કર્મચારી, આપણા તમામ પદાધિકારીશ્રી પણ આ બાબતમાં કામગીરી કરવા માટે નિર્ધારિત થઈ ચૂકેલા છે અને આપના માધ્યમથી લોકો સુધી આ મેસેજ પહોંચે અને લોકો સરકારને અને આપણા વડાપ્રધાનશ્રી, આપણા મુખ્યમંત્રીશ્રીને આ કામમાં સહકાર આપે તેવી અપેક્ષા છે.